આજના 15મી ઓગસ્ટના સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે ડભોઈ તાલુકા વહીવટીતંત્ર તરફથી પણસોલી ગામ ખાતે તાલુકા કક્ષાનો સ્વાતંત્ર્ય દિનની ઉજવણી કરવામાં આવી. એ અંતર્ગત ખૂબ સારી રીતે મોટી સંખ્યામાં શાળાના બાળકો તેમજ વાલીઓ જોડાયા અને એ સાથે સાથે સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે ડભોઈ તાલુકાના તમામ ગ્રામજનોને હું હાર્દિક અભિનંદન પાઠવું છું અને એ સાથે સાથે તમામ નાગરિકો પોતાની ફરજો અને જવાબદારીઓ નિભાવે એની પણ અપીલ કરું છું. આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. સ્વાતંત્ર્ય દિનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
આજે દેશ 77 વર્ષ પૂરા કરીને 78માં વર્ષમાં પ્રવેશી રહ્યો છે કે આઝાદીના 77 વર્ષ પૂરા કર્યા છે. 78મો પ્રજાસત્તાક દિવસ સમગ્ર દેશમાં આની ઉજવણી થઈ રહી છે. ગઈકાલે 14મી ઓગસ્ટે વિભાજન વિભીષા દિન તરીકે પણ ઉજવવામાં આવ્યો. 13થી 15 તારીખ સુધી ભારતીય જનતા પક્ષ દ્વારા તિરંગા યાત્રાઓનું આયોજન કરવામાં આવ્યું. ગઈકાલે પણ ડભોઈ દર્ભાવતી નગરીમાં તમામ સમાજના આગેવાનો, તમામ સમાજના યુવાનો અને બાળકો દ્વારા એક સુંદર તિરંગા યાત્રા પણ કાઢવામાં આવી હતી. આજે નગરપાલિકા 1964થી નગરપાલિકા ડભોઈમાં છે, એનો બિલ્ડિંગ નવું બનવા જઈ રહ્યું છે, ત્યારે આ જૂના બિલ્ડિંગમાં આ છેલ્લું ધ્વજવંદન હતું અને એના માટે મને બોલાવવામાં આવ્યો. નગરપાલિકાને પ્રમુખ અને એમની ટીમને અભિનંદન પણ આપું છું. જે રીતે ડભોઈ દર્ભાવતી નગરીમાં પરિવર્તિત થઈ રહી છે અને જે રીતે સંસ્કારી નગરી તરીકેની ઇમેજ ઊભી થઈ રહી છે, જે રીતે લોકો ભાઈચારાથી રહી રહ્યા છે, જે રીતે અહીંયાના વેપારનો પણ વિકાસ થઈ રહ્યો છે, ભવિષ્યમાં પણ આ જ રીતે દર્ભાવતી નગરી વિકાસ કરતી રહે એવી તમામ પાસે અપેક્ષા પણ રાખી છે. અને 78માં પ્રજાસત્તાક નિમિત્તે તમામ નાગરિકો દેશ ભક્તિના માહોલમાં હજુ પણ આગળ વધે. આપણા પડોશી દેશોમાં જે પરિસ્થિતિ સર્જાય છે અને જેને તકલીફો આપણા દેશમાં ના આવે એની કાળજી પણ અત્યારે રાખવાની જરૂર છે.
રાજ્ય સરકાર તરફથી અને કેન્દ્ર સરકારથી અનેક યોજનાઓ અને અનેક ગ્રાન્ટોનો લાભ દર્ભાવતી નગરી અને દર્ભાવતી તાલુકામાં મળ્યો છે અને એને લીધે વિકાસમાં ડભોઈ વિધાનસભા વિસ્તાર એક નવા વિક્રમો સ્થાપી રહ્યો છે, ત્યારે એમાં પણ તમામ નાગરિકો સહકાર આપે એવી તમામ પાસે અપેક્ષા રાખી છે. આપના મારફત તમામને આ 78માં પ્રજાસત્તાક દિવસની શુભેચ્છા આપું છું, અભિનંદન પાઠવું છું અને તમામ આ જ રીતે દેશ દાસથી, દેશ ભાવનાથી આ દેશમાં હળીમળીને રહે એવી અપેક્ષા રાખું છું.